નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
યુએસ એમ્બેસેડર એરિક ગારસેટ્ટીએ વડાપ્રધાન narendra modi સાથે મુલાકાત કરી. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ લક્ષદ્વીપની મુલાકાતે હતા. તેમણે ટાપુની કુદરતી સુંદરતા અને વિકાસ કાર્યોની પ્રશંસા કરી. યુનાઇટેડ સ્ટેટ્સમાં TikTokએ કામ કરવાનું બંધ કર્યું, Apple અને Google app સ્ટોર્સમાંથી ગાયબ થયો ટિકટોક, એકસો સિત્તેર મિલિયન અમેરિકન વપરાશકર્તાઓ માટે એપ્લિકેશન્સ બંધ કરવાની જરૂરિયાત. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ આજે આંધ્રપ્રદેશના વિજયવાડામાં એનડીઆરએફના વીસમા સ્થાપના દિવસ સમારોહમાં હાજરી આપશે. નાઈજીરિયામાં ગેસોલિન ટેન્કરમાં પ્રચંડ વિસ્ફોટ, સિત્તેર વ્યક્તિઓના થયા મોત, ફ્યુલની ચોરી કરતા બની ઘટના. તાપીના વાલોડ તાલુકાના બાજીપુરા પાસે ઇકો કાર અને પિકઅપ વચ્ચે થયો અકસ્માત. ઇકો કારના ચાલકને ફસાઈ જતા બહાર કાઢવામાં આવ્યા. એકસો આઠ મારફતે તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ચાંદખેડા પોલીસે કોલ્ડપ્લે કોન્સર્ટની ટિકિટોની કાળાબજારી સામે સક્રિય કાર્યવાહી કરી. છ ટિકિટો સાથે પકડાયેલી વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. ahmdabadમાં ટેક્સી બાઇક એસોસિએશનની પેનલ ડિસ્કશન, સરકારને માર્ગદર્શિકા માટે વિનંતી. દસ હજાર યુવાનો માટે રોજગારી આપતા ટેક્સી બાઇક વ્યવસાયને ન બંધ કરવા માટે સૂચન કરવામાં આવ્યું. કોલ્ડપ્લેમાં રામનું નામ ગુંજ્યું, ક્રિસ માર્ટિને કોન્સર્ટ દરમિયાન જય શ્રી રામનો ઉચ્ચાર કર્યો.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.